અનાવલના ઐતિહાસિક હાટ બજારમાં હવે ગંદકી કરનાર વેપારીઓએ સાવધ રહેવાની જરૂર છે. વર્ષોથી ભરાતા બજારમાં વેપારીઓ દ્વારા ફેલાવવામાં આવતી ગંદકીથી ગામના રહીશો પરેશાન હતા. આખરે ગ્રામસભાના નિર્ણય બાદ સરપંચ અને ગ્રામસભાના નિર્ણય બાદ સરપંચ અને તલાટીએ જાતે બજારમાં જઈ વેપારીઓને દંડની ચીમકી આપી છે.
આજે આપણે અનાવલ ગ્રામ પંચાયતની અંદર જે દર સોમવારે જે હાટ બજાર ભરાય છે, ત્યાંના વેપારી લોકો જે ગંદકી કરી રહ્યા છે કે તેમનું જે શાકભાજી છે, એમની જે વેચાણ કરવા આવેલા જે પ્લાસ્ટિકો જે તળાવની અંદર જે નાખવામાં આવે છે, એના માટે આજની ગ્રામસભાની અંદર અહીંના જે સરપંચો અને જે સભ્યશ્રીઓએ જે આજનો જે ઝુંબેશ ઉપાડ્યો કે સફાઈ ઝુંબેશ, એટલે દરેક વેપારીઓને આજે અહીં સૂચના આપવા માટે સરપંચ અને તલાટી અને ગામજનો ઉપસ્થિત રહી અને તમામને સૂચના આપવામાં આવી છે કે જો અત્યાર પછી જો જે તે દુકાનદારની પાછળ જે કચરો જો જોવામાં આવશે તો એમને હજાર રૂપિયા દંડ અને બીજી વાર જોવામાં આવશે તો એમની દુકાન અહીંથી ખસેડી નાખવાનો આજે નિર્ણય લેવામાં આવ્યો છે. અને દરેક જે વેપારીઓને બોલાવીને આજે અહીં સરપંચ, તલાટી અને ગામજનોએ અને વેપારીઓ એકત્રિત થઈ અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આવનાર સમયની અંદર જોવાનું રહેશે કે જે તે દુકાનદારોની પાછળ કોઈ કચરો જોવામાં આવશે કે કેમ, એ આગળ જોવાનું રહેશે. જે જે સોમવારના દિવસે જે અનાવલ ગ્રામ પંચાયતની અંદર જે હાટ બજાર ભરવામાં આવે છે, એ હાટ બજારની અંદર વારંવાર જે મૌખિક રીતે જે વેપારીઓને જે ગંદકી ન કરવા બાબતે જે સૂચના આપવામાં આવી છે, છતાં પણ એ સુધરવાનું નામ નથી લેતા. તો આજના જે સફાઈ ઝુંબેશ બાબતે આપ જે વેપારી મંડળને જે શું સૂચના આપવામાં આવી?
એમને સૂચના આપવામાં આવી કે આપના દ્વારા જે કંઈ પણ કચરો વધારાનો નીકળે છે અને છેલ્લે આપ દુકાન બંધ કરો છો ત્યારે કચરો જે તળાવ કિનારે નાખી જાઓ છો એના પર હવે સખત કાર્યવાહી કરવામાં આવશે. આપને ગામની અંદર દરેક જણને સૂચના આપી દઈએ છીએ, કોઈ પણ વ્યક્તિ આવી રીતે કચરો ફેંકતી હોય તો ફોટો પાડી લે અને એમને અમે પણ પંચાયત દ્વારા કોઈ બી સભ્ય આપણા ગ્રામજનોમાંથી કોઈ પણ વ્યક્તિને ચકાસણી માટે મોકલીશું, કચરો નાખતા પકડાય એને આપણે દંડ ફટકી દંડની રસીદ ફટકારી દઈશું. સફાઈ મંડળ આપણા એમના જે કર્મચારી મંડળ ખરા, એમના જે વેપારી મંડળે પણ કહ્યું છે કે જો અમે જ અમારા તરફથી જો કોઈને પણ આ રીતે કચરો નાખતા દેખાશે તેમને હજાર રૂપિયા દંડ અમે ફાડી દઈશું. એ સિવાય કે બીજું પણ કે જે બીજી દુકાનો છે એમને પણ આગળ ડસ્ટબિન રાખો કે વધારાનો કચરો કે કોઈ બી વ્યક્તિ આવતું હોય તો એની અંદર ડસ્ટબિનની અંદર કચરો નાખે અને ચોકસાઈ જાળવે, એ માટે આપણે પંચાયતના વોર્ડ સભ્યો, સરપંચશ્રી એમના દ્વારા આજે એમને સૂચના આપવામાં આવી.